તો હાલો મિત્રો, હાલો ગાઈઝ, આજ એવું ટોપિક લઈને આવ્યા છે કે ઇમિટેશનના કંદોરા તમને બતાવવાના છે મિત્રો. અને બન્યા રહેજો વિડીયામાં. વિડીયામાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આને છે, આ છે રાધા કૃષ્ણનો કંદોરો. તો હું તમને કંદોરો બતાવવાનો છે અને આખો જોટો આવે મિત્રો. તમારે જો લેવા લેવા હોય, ખાસ લેવા હોય અને હોલસેલ ભાવે લેવા હોય તોય છૂટ છે અને એક નંગમાંથી લેવા હોય તોય છૂટ છે મિત્રો. તો મારા ડિસ્ક્રિપ્શનમાં હું નંબર નાખી દઈશ. આ છે મારા નંબર. તો મિત્રો, તમે ઓર્ડર પણ કરી શકો છો અને વોટ્સઅપમાં હાઈ કરીને મોકલી શકો છો અને ફોટા તમને પાડીને અને નિત નવી ડિઝાઇન તમને બતાવી દેવું મિત્રો. અને આવી નવી ડિઝાઇન મારી પાસે એકસો પચાસ ડિઝાઇન તમને મળી જશે મિત્રો. તો મિત્રો, બન્યા રહો વિડીયામાં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો મિત્રો. તો આ મિત્રો, આમ નહીં મિત્રો, જોડા કંદોરા હરખા બતાય એટલે હું પિન ગોઠવી દઉં અહીંયા અને આ રીતે હું તમને ડિઝાઇન બતાવીશ. તો શર્ટમાં પીનું ગોઠવીને હું તમને હરખાથી તો તમને ગોઠવીને બતાવી દીધા મિત્રો. શર્ટમાં પીનું નાખી દીધી એટલે કંદોરો આ રીતે રહી શકે. અને જોડાનું પણ મને કાંઈ સેટિંગ આવ્યું ને એટલે જોડો હું તમને મારા હાથે રાખી દઈશ. અને આ રીતે ડિઝાઇન બતાવી, કેવી લાગે ડિઝાઇન મિત્રો? જો મને સારી લાગતી હોય તો મિત્રો, તમારે તો કમરબંધ બહેનોને પહેરવાના કડીમાં, તો કડીમાં કેમ કેવા સરસ લાગશે મિત્રો. અને નોરતાનો સમય છે અને મળી જાય મિત્રો, અને નત નવી ડિઝાઇન મળી જાય. તો મિત્રો, બન્યા રહો વિડીયામાં અને હજી તમને ડિઝાઇન લાટ બધી બતાવવાના છે અને પૂરી ડિઝાઇન બતાવશું અને જાણકારી પૂરી આ રીતની કંદોરાની જાણકારી તમને દેવું અને પૂરી જાણકારી દેવાના છે ને બન્યા રહો વિડીયામાં. અને આ છે કુંભનો અને જુડો છે, કુંભનો કંદોરો છે ને કુંભનો જુડો છે મિત્રો. તો આ રીતે પિનમાં ગોઠવીને આ રીતે હું તમને બતાવી દઈશ. જો આ રીતે સારો લાગે અને કેમ કે મારે તો કઈ રીતે તમને બતાવવું, તો આ રીતે જ બતાવવું તો સારું લાગે મિત્રો. કેમ કે વીડિયો હું ઉતારવાવાળો એક છું અને શૂટ કરવાવાળો એક છું મિત્રો, અને બતાવવાવાળો એક છું મિત્રો. તો આ રીતે બતાવવાના છે. આ રીતે જુડો સારો લાગે મિત્રો, તો ઝુમક જેવું કેવું સારું લાગે અને કંદોરો પણ સારો લાગે. તો બહેનો માટે તો બહુ સારો લાગશે, સરસ લાગશે મિત્રો. તો વિડીયામાં તો કેમ કે તમે મારો વીડિયો જોવો છો ને અધૂરો વીડિયો જોવો છો, પૂરો વીડિયો જોતા નહીં એટલે તમને જાણકારી પૂરી મળે નહીં. તો પૂરો વીડિયો જોવો તો જ તમને જાણકારી મળે નહીં. અને મિત્રો, વીડિયો જોઈને તમે લાઇક તો કરતા નથી, લાઇક ન કરતા હોય તો કાંઈ નહીં, શેરે પણ કરતા નહીં. શેર શેર મિત્રો કરવાનું તમને એમ કે શેર કરો તો પાંચ જણા જોવે તો આ વિડીયોના કંદોરા તમને કોઈ તમારા બહેનો હોય, કોઈ મિત્રો હોય, કોઈ ભાઈ હોય, કોઈ બેન હોય, કોઈ ફ્રેન્ડ હોય આપણા, એ મિત્રો જોવે ને તો એને પણ કંદોરો લેવાનું મન થાય. કેમ કે તમે કંદોરો લીધો હોય તો કોઈ તમે આઘાના હોય તો એને વિડીયો શેર કરો તો એ વિડીયો પણ નજીકના મિત્રો જોવે તો એ પણ મંગાવી શકે મિત્રો. તો અમે ઘર બેઠા તમને આ નજીકમાં તમારા ગામ તો ગામ હોય ને ગુજરાતમાં, તો નજીકમાં અમે તમને ઘર બેઠા દઈ જાવું, નકર અથવા કુરિયર પણ કરી દેવું. તો કુરિયર કરીને તમે ગૂગલ પે એકાબીજા આપણે વહીવટ કરી શકો છો મિત્રો, અને આંગળીઓ પણ કરી શકીએ છીએ મિત્રો. અને આવીને આવી ડિઝાઇનો મારી પાસે લગભગ સો ડિઝાઇન છે. તમને વોટ્સઅપ નંબર પણ મારા ડિસ્ક્રિપ્શનમાં હું નાખી દઈ, વોટ્સઅપ નંબરમાં હાઈ કરીને એકાબીજા કોન્ટેક્ટ કરી શકો છો. લેડીઝ સામે લેડીઝ પણ વાત કરી શકે છે મિત્રો. તો બને રહો વિડીયોમાં, લાઇક કરો, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કેમ કે સબસ્ક્રાઈબ કરતા નથી અને નોટિફિકેશનની બેલ આઇકનની ઘંટી પણ પ્રેસ કરી દેજો, કેમ કે સૌથી પહેલાં વિડીયો તમને પડે, કેમ કે સૌથી પહેલાં વિડીયો મારો જોવા મળે તમને. તો મિત્રો આવી ડિઝાઇન છે, આ છે રાધાકૃષ્ણની ડિઝાઇન. અને અને ઝુમક કેમ તમે બુટિયા પહેર્યા હોય કાનમાં ઝુમકા, એવું ઝુમકો નથી, કેમ કે વિડીયામાં નાનું લાગશે. અને તમે જોવો ને તો જુડો છે ને કમસે કમ અડધા ફૂટનો જુડો છે મિત્રો. અને કંદોરો પણ આખી કઈડનો છે, તમે જોઈ શકો છો કંદોરો, અને જુડો પણ જોઈ શકો છો મિત્રો. અને આ છે નકરો કંદોરો, કેમ કે આમાં જોડાની જરૂર ન પડે, જુડો છે ને આમાં આવી જ જાય, કેમ કે વચમાં માળ છે ને ઝૂંપડીનો કંદોરો છે આખો, અને આખી કઈડનો કંદોરો છે. આ રીતનો ડિઝાઇન સારી લાગે અને સરસ ડિઝાઇન છે. અને તમે ઓર્ડર પણ કરી શકો છો. અને ઓર્ડરમાં તમે વોટ્સઅપ નંબરમાં પણ મારા વોટ્સઅપ નંબરમાં તમે હાઈ કરીને મોકલો અને વોટ્સઅપ નંબરમાં એકાબીજા ફોટા પણ મોકલી શકો છો. અને આ છે ગણપતિનો કંદોરો, આનો જોડો પણ મળી જાય, આખો શર્ટ મળી જાય અને આખા શર્ટનો ભાવે પણ આપણે એકાબીજા ફોનમાં વહીવટ કરી લઈએ મિત્રો. કેમ કે હોલસેલ ભાવે મળી જાય ને તમને એક નંગમાંથી મળી જાય. અને આંગળીયા પણ કરી દેવું, કુરિયર પણ કરી દઈશું. તો મિત્રો બન્યા રહો વિડીયામાં અને પૂરો વિડીયો જોઈજો. અને વિડીયો તમે કાંઈ પૂરો તો જોતા જ નથી, એટલે તમને પૂરો વિડીયો જોવો અને ડિઝાઇનો ગમે તો તમે ઓર્ડર પણ કરી શકો. તમને ડિઝાઇનો ન ગમે ને તમે પૂરો વિડીયો ન જોવો તો તમને ડિઝાઇન જોવા મળવાની નથી. તો તમે પૂરો વિડીયો જોવો ને તો જ તમને ડિઝાઇન જોવા મળી જશે મિત્રો. તો બન્યા રહો વિડીયો. આવીને આવી ડિઝાઇન પચાસ સો છે, એટલે મિત્રો કેમ કે વિડીયો સો ડિઝાઇન બતાવી તો વિડીયો લાંબો થઈ જાય, એટલે વિડીયો મિત્રો બંધ કરીશું. અને હવે મળશું આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. તમે ઓર્ડર પણ કરી શકો છો અને મંગાવી પણ શકો છો મિત્રો. તો હાલો, જય હિન્દ.